નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદના જમાલપુર વિસ્તારમાં મેનપુરવાલા ખંડણીખોર ગેંગ દ્વારા બિલ્ડરો અને વેપારીઓને ડરાવી ધમકાવી લાખો રૂપિયા પડાવવામાં આવતા હતા. જમાલપુરમાં આતંક મચાવતી ખંડણીખોર ગેંગ અંતે ક્રાઇમ બ્રાન્ચના જાપ્તામાં આવી ચૂકી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાંચેય આરોપીઓને ભરૂચ ખાતેથી ઝડપી પાડ્યા છે. ખંડણીખોર ગેંગના ગોરખ ધંધાના પર્દાફાશ ક્રાઇમ બ્રાન્ચે કર્યા છે. બનાવતી વિગત મુજબ જમાલપુર વિસ્તારમાં ખાતે મેનપુરવાલા ખંડણીખોર ગેંગના આતંકથી સ્થાનિકો ત્રાહિમામ પુકારી ગયા હતા, જેમાં ખંડણીખોર ગેંગના મુખ્ય સૂત્રધાર જમીલા તેના પતિ, બે છોકરા અને ભત્રીજા સાથે મળી વિસ્તારમાં બિલ્ડરો અને ધંધાર્થીઓને ડરાવી ધમકાવી પૈસા પડાવતી હતી. અત્યાર સુધી આ ગેંગ દ્વારા 20થી વધુ બિલ્ડરોને નિશાનો બનાવી કરોડો રૂપિયા ખંડણી વસૂલ કરી લીધી છે. આ મામલે ખંડણીખોર ગેંગના ભોગ બનેલા બિલ્ડર મહેમૂદ મકરાણી દ્વારા ગાયકવાડ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. આમ અલગ અલગ બે જેટલી ફરિયાદ મેનપુરવાલા ખંડણીખોર ગેંગ સામે ગાયકવાડ પોલીસ સ્ટેશન નોંધાઈ હતી, જેને લઈ ફરિયાદ નોંધાયા બાદથી ગેંગ ભૂગર્ભમાં ઉતરી ગઈ હતી. આ ઘટનાની ગંભીરતાથી લેતા સમગ્ર કેસની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી, જે બાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ ત્રિવેદીને ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ખંડણીખોર ગેંગને ભરૂચ ખાતેથી ઝડપી પાડ્યો હતો, જેમાં ખંડણીખોર ગેંગના મુખ્ય સૂત્રધાર જમીલા, તેનો પતિ હારૂન રશીદ, બે દીકરા વસીમ અને સોહિલ તેમજ ભત્રીજા સયુબની ધરપકડ કરી છે. આ ગેંગ જમાલપુર વિસ્તારમાં કોઈ પણ નવા બાંધકામ ઊભા થાય ત્યાં ખોટી આરટીઆઈ કરી ખંડણી માંગવામાં આવતી હતી, તેમજ જો કોઈ બિલ્ડર પૈસા આપવાની ના પાડે તો કાયદાનો ડર બતાવી બાંધકામ તોડાવી દેવાની ધમકી આપતા હતા, જેને લઈને સ્થાનિકો પણ ત્રાહિમામ પુકારી ગયા હતા. હાલ આ ગેંગને પોલીસના જાપ્તામાં આવી ચૂકી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ચૈતન્ય માંડલિકે પત્રકારો સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં મેનપુરવાલા ખંડણીખોર ગેંગ સામે જેટલા ગુના નોંધાયા હતા, જેને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ કેસની તપાસમાં જોડાઈ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એમ ત્રિવેદીની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે બાતમી મળી હતી કે મેનપુરવાલા ખંડણીખોર ગેંગ ભરૂચ રોકાઈ છે, જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ભરૂચ ત્રાટકી હતી. આ ગેંગને ઝડપી પાડી હતી. આ ગેંગ દ્વારા વિસ્તારમાં બાંધકામ કરતા લોકોને ખોટી આરટીઆઈ ધમકી આપી પૈસા પડાવતા હતા. અત્યારે સુધી લાખો રૂપિયા ગેંગ દ્વારા પડાવી લેવામાં આવ્યા છે. હાલ આ મામલે ગાયકવાડ પોલીસ દ્વારા આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
મહેમૂદ મકરાની નામનો ફરિયાદી જે બિલ્ડિંગનો વ્યાપાર કરે છે, બિલ્ડર છે, અને એને બિલ્ડિંગ કરવા માટે અને ધંધામાં એ એરિયામાં, જમાલપુર એરિયામાં ધંધા કરવા માટે જમીલા હારૂન મેનપુરવાલા એ ઓરતે ખંડણી માગી હતી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. અને બીજા પણ ઘણા બધા ખંડણીના જે પ્રકાર છે એ સામે આવ્યા હતા. એ ગાયકવાડ હવેલીમાં એક ગુનો દાખલ થયા પછી બીજો પણ એક ગુનો દાખલ થયો હતો. એના માટે એ ખંડણીખોરોને પકડવા માટે સીપી સાહેબે અને એડિશનલ સીપી સાહેબે ખાસ સૂચના આપી હતી. એના માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમના પીઆઈ ત્રિવેદી, પીએસઆઈ ભરવાડ અને ટીમ કાર્યરત હતા. એમને હ્યુમન રિસોર્સ દ્વારા બાતમી મળી કે જમીલા હરુણ મેનપુરવાલા અને ગેંગના ચાર સભ્યો ભરૂચ વિસ્તારમાં એક એમના રિલેટિવના ત્યાં હાજર છે. તો ટીમે એમને ભરૂચથી પકડી પાડેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. જે જમાલપુર વિસ્તાર છે, અહીંયા 3 માળ સુધી પરવાનગી છે બાંધવાની અને એના ઉપરાંત જે બાંધે છે એને તો થોડો બહુ એક વિસ્તારમાં કન્સ્ટ્રક્શન કરે છે, એના માટે આરટીઆઈ ની ધમકી આપી અને એએમસી ઓફિસર્સને કમ્પ્લેન કરીશું અને બીજા અમારા એરિયામાં કામ કરવું હોય તો પૈસા આપવા પડશે એવી એમને વાત કરી. એમના પાસે ખંડણી વસૂલતા હતા અને ઘણા બધા એ ફરિયાદ આવ્યા છે અને બે ફરિયાદ અત્યાર સુધી દાખલ થઈ ચૂકી છે અને હજી પણ ફરિયાદ દાખલ થાય એવું અમને અંદાજો છે. ઘણા બધા વર્ષોથી આ પરિવાર ખંડણીમાં હતો, પણ કોઈ ફરિયાદી ફરિયાદ માંગતો ન હતો. પણ મહેમૂદ જો મકરાણી જે છે એમને ફરિયાદ આપ્યા પછી ઘણા બધા લોકો ફરિયાદ આપવા માંગે છે. જમીલા હરુણ મેનપુરવાલા જે મેનપુરવાલા ગેંગ ચલાવે છે એ જ મેઇન સૂત્ર.